નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સમૃદ્ધ ગુજરાતમાં ત્રણ પોઈન્ટ પાસઠ કરોડ લોકો મફત સસ્તા અનાજના ભરોસે, સરકારી દાવાઓનો ફિયાસ્કો થયો. જાણીતી ગુજરાતી સિંગર કિંજલ દવેની આંતરજ્ઞાતીય સગાઈ મુદ્દે વિરોધ, સમાજ દ્વારા પરિવારનો બહિષ્કાર કરવામાં આવ્યો. ગુજરાતની ગજબ ઘટના, અમદાવાદમાં પાંત્રીસ વર્ષીય સોસાયટી ગેરકાયદે જાહેર, પચીસ પરિવાર પર આફત આવી. અભિષેક શર્માનો વર્લ્ડ રેકોર્ડ બન્યો. Abhishek Sharma T twenty world કપમાં પહેલા બોલે ત્રણ વખત છગ્ગો મારનાર દુનિયાનો પ્રથમ ક્રિકેટર બન્યો. દિલ્હીની ઝેરી હવામાં શ્વાસ લેવો મુશ્કેલ, એક્યુઆઈ પાંચસો ને પર પહોંચ્યો અને વિઝિબિલિટી પણ શૂન્ય થઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી જોર્ડન, ઇથોપિયા અને ઓમાનના ચાર દિવસના પ્રવાસે જશે. રાજસ્થાનમાં લાંચ માંગનારા ત્રણ ધારાસભ્યો સામે તપાસના આદેશ, ભાજપ અને કોંગ્રેસે પોતાના ધારાસભ્ય પાસેથી જવાબ માંગવા માટે નોટિસ જારી કરી. આણંદમાં પંદર જેટલા વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું, હાલ તમામની હાલત સુધારા પર. ગીર સોમનાથમાં દરિયાઈ મરીન પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ, ગેરકાયદે લાઇટ અને લાઇન ફિશિંગ સામે કાર્યવાહી કરવામાં આવી. ઇમિગ્રેશનને લઈને ટ્રમ્પનો વધુ એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો, અરજી પર જૂનો ફોટો નહીં સ્વીકારવામાં આવે. કાયદો વ્યવસ્થાની જવાબદારીની ઢાકાની બાંગ્લાદેશના આરોપો પર ભારતનો સ્પષ્ટ જવાબ, શેખ હસીના મામલે વધ્યો તણાવ. લેફ્ટના છેલ્લા કિલ્લામાં પડવા લાગી તિરાડ, હવે તો સબરીમાલા મંદિરનો સોનાની ચોરીનો કેસ ભારે પડ્યો. કોંગ્રેસની મહારેલી યોજવામાં આવી, રાહુલ ગાંધીએ કહ્યું કે પ્રધાનમંત્રી મોદીની ચોરી પકડાય, પ્રિયંકા ગાંધીનો આરોપ, પાસઠ લાખ વોટ કાપ્યા. ભારતની બંગાળની ખાડીમાં નોટામાં જાહેર કરવામાં આવ્યું, વિમાન, શિપ બધું બંધ અને પાકિસ્તાન બાંગ્લાદેશ ટેન્શનમાં આવી ગયા. કેરળમાં ભાજપના મુસ્લિમ ઉમેદવારની કમાલ, હિન્દુ બહુમતી ધરાવતા વિસ્તારમાં અપાવી જીત. શાળામાં હાઇબ્રિડ મોડ ઓન અને હવે પચાસ ટકા કર્મચારીઓ માટે વર્ક ફ્રોમ હોમ ફરજિયાત, દિલ્હી સરકારનું મોટું એલાન કરવામાં આવ્યું જાહેર. આઈએસઆઈના નિશાને શિવરાજસિંહ ચૌહાણ, ઇનપુટ બાદ દિલ્હી ભોપાલ આવાસ બહાર સુરક્ષા વધારવામાં આવી. તિરુવનંતપુરમાં ભગવો લહેરાતા શશી થરૂરનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું, કોંગ્રેસના અન્ય નેતાઓ વાંધો ઉઠાવે તેવી શક્યતા. લિયોનેલ મેસ્સીના કાર્યક્રમમાં તોડફોડ બાદ જડબાતોડ એક્શન, સીએમના આદેશ બાદ મુખ્ય આયોજકની ધરપકડ કરવામાં આવી. પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લાના તાહેરપુરમાં સૌથી વધુ એસઆઈઆરનો વિવાદ, ત્યાં જ પ્રધાનમંત્રી મોદી કરશે રેલી, મમતા દીદીનું જ ટેન્શન વધશે. શાંતિ બિલને મોદી કેબિનેટની મંજૂરી મળી, હવે પરમાણુ ઉર્જા ક્ષેત્રમાં ખાનગીકરણનો માર્ગ મોકળો થયો.
કર્ણાટકમાં કોંગ્રેસના ગૃહમંત્રી પર ભડક્યા ચિદમ્બરમ, કહ્યું કે સુપ્રીમ કોર્ટના ચુકાદાનું ઉલ્લંઘન ના કરવું જોઈએ. કોવિડ નાઇન્ટીનના વેક્સિનથી યુવાનોના મોતના દાવા ખોટા, એમ્સના આવે અભ્યાસમાં ચોંકાવનારો ખુલાસો, હાર્ટ એટેકનું સાચું કારણ આવ્યું સામે. કિંજલ દવેના આંતરજ્ઞાતિ લગ્નનો વિવાદ સર્જાયો, બ્રહ્મ સમાજના બહિષ્કાર સામે કાજલ હિન્દુસ્તાનીનું જોરદાર સમર્થન આવ્યું સામે. ગાંધીનગરના કાવા દાવા, પોતાના જૂના સાથીદારોને જોઈને હાર્દિક પટેલ ચોંક્યા, આઈએએસ અધિકારીએ મંત્રીને બોલતા રોક્યા. ખુશખબર સામે આવી, એમ્સના ડોક્ટરોએ કર્યો કમાલ, હવે સર્જરીની મદદથી જડમૂળમાંથી ખતમ થશે ડાયાબિટીસ. જાન્યુઆરીમાં મોંઘવારી બનશે ડાકણ, એઆઈ ખિસ્સા પર વધારશે ભાર, હવે બધું થઈ જશે મોંઘું, જીએસટી રાહત પણ નકામી. દિલ્હી હુમલો ભારતને વળતો જવાબ, હવે લશ્કરીએ તૈયબાના કમાન્ડર હાફિઝ અબ્દુલ રાઉફનો દાવો. દિલ્હીમાં વોટ ચોરી સામે કોંગ્રેસનો વિરોધ કરવામાં આવ્યો અને રાહુલ ગાંધીએ કહ્યું કે બીજેપીએ સત્તામાં પાછું ફરવું જોઈએ. ઓગણીસ ડિસેમ્બરે દેશના વડાપ્રધાન બદલાઈ જશે, પૃથ્વીરાજ ચૌહાણના દાવાએ મચાવી સનસનાટી, દિલ્હીમાં ભૂકંપ આવ્યો. સિડની બીચ પર હુમલા બાદ નેતન્યાહુ થયા ગુસ્સે અને ઓસ્ટ્રેલિયન સરકાર પર લગાવ્યો મોટો આરોપ. રાજકોટમાં ધન્વંતરી હોસ્પિટલના બે ડોક્ટર દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા, પોલીસ ચેકિંગ દરમિયાન ભાંડો ફૂટ્યો. એસઆઈઆર ઝુંબેશને ગણતરીના તબક્કામાં ગુજરાતમાં અસરકારક કામગીરી, તેત્રીસ પૈકી અઢાર જિલ્લાઓમાં એસડી યાદીમાં કોઈ વિસંગતતા નહીં. વીસીઈને સરકારી વિભાગો દ્વારા સોંપાતી કામગીરી માટે યુનિટ દીઠ વીસ રૂપિયા ચૂકવવામાં આવશે. એફઆરસી અને ગ્રાન્ટેડ શાળામાં ભરતી મુદ્દે શાળા સંચાલકો આકરા પાણીએ, હાઈકોર્ટમાં જવાની બતાવી તૈયારી. ગોધરા નગરપાલિકા દ્વારા ગેરકાયદે બાંધકામ પર જબરદસ્તી કાર્યવાહી પર ગુજરાત હાઈકોર્ટનો વચગાળાનો સ્ટે મૂકવામાં આવ્યો. પાકિસ્તાન બાંગ્લાદેશમાં ફફડાટ ફેલાયો, ભારત કંઈક મોટું કરવા જઈ રહ્યું છે, બંગાળની ખાડીમાં નો ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યું. ગુજરાતના રાજકારણમાં મોટી હલચલ, પ્રધાનમંત્રી મોદી સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલની ત્રણ કલાકની રાજકીય બેઠક યોજવામાં આવી. અમદાવાદમાં પીસીબીનો શહેરમાં સપાટો, એલિસ બ્રિજ અને ઘાટલોડિયા વિસ્તારમાં દારૂના કર્યા કેસ. સામાજિક બહિષ્કાર મુદ્દે કિંજલ દવેએ કહ્યું કે મારા પરિવાર સામે કોમેન્ટ થશે તો કાયદેસરના પગલાં લઈશ. ઇથેનોલ ફેક્ટરી સામે વિરોધ પ્રદર્શન ઉગ્ર થયું, પંજાબ, ઉત્તર પ્રદેશ અને હરિયાણાથી ખેડૂતો પહોંચ્યા, કારણ છે જમીનનું નુકસાન. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ફરી રચાશે મોટો ઇતિહાસ, માઘ મેળામાં આવશે પંદર કરોડ શ્રદ્ધાળુઓ. હવે સહેજ પણ નહીં ચાલે, પ્રધાનમંત્રી કિસાનના બાવીસમા હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતે કરવું પડશે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી ફરજિયાત. કોંગ્રેસ સાથેના મતભેદોના ત્રણ વર્ષ બાદ પ્રશાંત કિશોરની પ્રિયંકા ગાંધી વાડ્રા સાથેની મુલાકાતથી રાજકીય અટકળો થઈ ગઈ શરૂ.
આઠમું પગાર પંચ બે હજાર અઠ્યાવીસથી શરૂ થશે લાગુ. હવે કોંગ્રેસના કર્મચારીઓના પગારમાં થશે બમ્પર વધારો અને એરિયરને મળશે મોટો ફાયદો. ખતરાની મોટી ઘંટી વાગી. જો બ્રિટનમાંથી મુસ્લિમોને કાઢી મુકાય તો ભારત પર પડશે ગંભીર અસર, રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. પચાસ ટકા ટેરિફના કારણે સપ્ટેમ્બર પછી અમેરિકામાં ભારતની જેમ્સ અને જ્વેલરીની નિકાસમાં સિત્તેર ટકા જેટલો મોટો ઘટાડો થયો. ટૂંક સમયમાં જ રાજ્યમાં ભાજપના સંગઠનમાં ફેરફારની શક્યતા. મુખ્યમંત્રી સહિત નેતાઓ પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહને મળ્યા. અમદાવાદના એસજી હાઈવે પર આવેલા એક બ્રિજ પર સળિયા દેખાતા ભયનો માહોલ સર્જાયો. તંત્ર સામે ઉઠાવવામાં આવ્યા સવાલ. વાવણી બાદ ઘઉંના ઊભા પાકમાં વિવિધ જીવિત આવતી હવે અટકાવવા માટેની ખેતી નિયામક દ્વારા માર્ગદર્શિકા કરવામાં આવી જાહેર. ભારતીય રૂપિયો ડોલરની સામે હવે બરાબર થાય તો થશે મોટો ફાયદો. આઈફોન સહિત અનેક વસ્તુઓ થઈ જશે સસ્તી. અમૂલ ડેરીમાં સાંભેસિંહ પરમાર ચેરમેન અને વિજય પટેલ વાઇસ ચેરમેન બન્યા. સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી. તમિલનાડુ અને આસામ માટે ભાજપે ચૂંટણી પ્રભારી કર્યા જાહેર. હવે ગુજરાતના મહિલા નેતા બૈજયંત પાંડાએ સોંપાઈ મોટી જવાબદારી. વંદે ભારત ટ્રેનના પ્રવાસીઓ માટે આવી ખુશખબર. જમવામાં હવે હવે ઇડલી અને વડા, કેસરી સાંભર વાનગીઓ આપવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આણંદમાં સોજિત્રાના પલોલ ગામે હવે પ્રાકૃતિક કૃષિ ફાર્મની મુલાકાત લેવામાં આવી. જૂનાગઢમાં રૂપિયા બસો ને ત્રેપન કરોડના સાયબર છેતરપિંડીનો પર્દાફાશ કરવામાં આવ્યો. ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ મોટી કાર્યવાહી કરવામાં આવી. અમેરિકાએ હજારો ભારતીય એચ વન બી વિઝા અને એચ ફોર વિઝા ધારકોને વિઝા કર્યા રદ. ટ્રમ્પની નીતિથી હડકંપ મચી ગયો. કોંગ્રેસનું નવું માળખું જાહેર થતાં જ ત્રણ નેતાઓએ રાજીનામું ધરી દીધું. હાર્દિક પટેલના સાથેના ફોટો વાયરલ થયા. પ્રધાનમંત્રી મોદીની વિદેશી યાત્રા માટેની ફ્લાઇટ એક કલાક મોડી થઈ. હવે મેસ્સી પ્રધાનમંત્રી મોદીની મુલાકાત રદ કરવામાં આવી. પ્રધાનમંત્રી મોદી પર કરેલા અપશબ્દોના ઉપયોગ અંગે સાંસદમાં હોબાળો મચી ગયો. ભાજપે કહ્યું કે સોનિયા ગાંધી માફી માંગે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાનો લાભ મેળવવા હવે ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત. અમદાવાદની ચાલીસ વર્ષ જૂની સોસાયટીને મળી તોડવાની નોટિસ. હવે બંગલા બચાવવા રસ્તા પર ઉતર્યા માલિકો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.